ਬਰੂਚਨੀ ਦੁੱਧਦਾਰਾ ਡੇਰੀ ਨੇ ਅੱਜੇ ચૂંટણી ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ એક મતનો ભાવ પંદર લાખ બોલાયો નવસો કરોડનો ટર્નઓવર ધરાવતી ભરૂચની દૂધ ધારા ડેરીમાં સત્તા મેળવવા ભાજપ માટે આ એક પ્રતિષ્ઠાનો જંગ બની છેલ્લા વર્ષથી ડેરી પર શાસન કરી રહેલા ઘનશ્યામ પટેલ અને વાગરાના ના ધારાસભ્ય અરૂણસિંહ રણાની પેનલ વચ્ચે આજે શુક્રવારે કાંટાની ટક્કર જોવા મળશે ડેરીની ચૂંટણીમાં એક મતનો ભાવ દસ થી પંદર લાખ રૂપિયા બોલાઈ રહ્યો હોવાના દાવા સાથે આ ચૂંટણી રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું પીઠબળ ધરાવતા અરુણસિંહ રણા એ ઘનશ્યામ પટેલને પડકાર ફેંકવા માટે પોતાની પેનલ છે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી પાટીલે ઘનશ્યામ પટેલ ની પેનલ ના બાર અને ની પેનલ ના ત્રણ ઉમેદવારો ઉમેદવારો જંગમાં છે જેમાં બાર ઝોન ની બેઠકો બે મહિલાના મત બેઠકો અને એક અનુસૂચિત આદિજાતિ બેઠકનો સમાવેશ થાય છે મતદાન આજે સવારે નવ થી સાંજના ચાર વાગ્યા સુધી ભરૂચના ભવન ખાતે અને રાજપીપળાના એપીએમસી ખાતે યોજાઈ રહી છે ભરૂચ જિલ્લાની દૂધ મતદારો ભરૂચ અને નર્મદા જિલ્લાની મંડળીના મતદારો રાજપીપળા ખાતે મતદાન કરી રહ્યા છે આ ચૂંટણીમાં નાણાં પ્રવાહને લઈને પણ આક્ષેપો થઈ રહ્યા છે ભરૂચના સાંસદ વસાવા ચૂંટણીમાં જે પેનલ પાસે પૈસા હશે બીટીપી માંથી આવેલા પ્રકાશ દેસાઈ ને ભાજપના ઉમેદવાર બનાવવાને પણ પક્ષની મોટી ભૂલ ગણાવી હતી જોકે પ્રકાશ દેસાઈ બિનહરીફ વિજેતા બન્યા છે બંને પેનલોએ પોતાના મતદારોને પ્રભાવિત કરવા માટે તમામ પ્રયાસો કર્યા છે મતદાન ના જ દિવસે જ તેઓ મતદાન મથક ખાતે પહોંચે તેવી વ્યવસ્થા કરી છે આ ઉચ્ચ દાવવાળી

એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં લીધા નથી પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા પાર્ટીનું મેન્ડેટ આવ્યા પછી અમને ખબર પડી પણ દૂધ દ્વારા ડેરી કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી ક્ષેત્રની મોટા ભાગે એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ ગમે એટલા પ્રયત્નો કરીએ પહેલીથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો છે અને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરું હું પણ કોઈકને એમ કહું કોઈ મતદારને કે તું એક્સ વાય ઝેડ ને આપજે એ ના આપે કારણ કે પહેલીથી એનું ગોખળાઈ જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોખાય હોય તો એમાં હું તો મારો તો એ પ્રયત્ન છે કે જે મંડળી છે મંડળીના ક પ્રતિનિધિનું મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનું મતદાન હોવું જેથી આ બધું કોઈ સેટિંગ ના થાય ને તો હું છે એક મંડળીનો પ્રતિનિધિને ખરીદવો હોય તો કેટલી વાર આટલા અને આટલા મોટા જે મોટી સંસ્થાની અંદર અને ફક્ત આ એક દૂધધારા ડે ડેરી પૂરતી વાત નથી કરતો ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ

અ શુદ્ધ દૂધ લોકોને એમ અને બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપું પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બનીને જવાના છે પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક મંડળીઓ એવી પણ છે એ દૂધ આપતી જ નથી છતાં પણ રેકર્ડ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે પણ આ બધું સુધી સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્ર એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે તો એમાં જે પણ નાની મોટી જે ગરબડો જોઈ છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે છે ચૂંટણી તો છે બધું મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે જે નક્કી થયેલા છે એવા લોકો ઠૂટાવાના છે એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું મસૂરભાઈ ખાસ કરીને પાર્ટીનું સિર્સ નેતૃત્વ કોની સાથે છે કોની પડખે છે એક બંને તરફ એક તરફ ઘનશ્યામભાઈ છે અને બીજી તરફ ચારસופિયે છે તો શું કહેશો સીઆર પટેલનો જે મેન્ડેટ છે તે માન્ય ગણાશે કે પછી આ રીતે જે એકબીજાની ખેંચતાન છે જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે એ બંને સમાન છે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું હું ફરી પણ કહું છું કે જિલ્લા સંકલન ને વિશ્વાસમાં નથી લીધો જિલ્લા સંકલનમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ આ પ્રકારનો જે પ્રોસિજર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી પણ એક કોઈકનું કોઈક ભૂલ થઈ છે મેન્ડેટ આપવામાં સહકારી સેતાઓ બી વોર્ડ માટે ખરીદી થાય પૈસા આપીને ચાલે એવું બધું ભાઈ સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે સહકારી ક્ષેત્ર આપી કીધું તે પ્રકારે એ બધું છે ખરીદ નીતિ ચાલે છે આપણા ગઈકાલે વડાપ્રધાન નો જન્મ દિવસ હતો સ્વચ્છતા અભિયાન નો ચાલુ થયું આ અંદર જાતે કચરો નાખીને સ્વચ્છતા કરે કેટલું યોગ્ય કેવાય અધિકારીઓ દ્વારા ગઈકાલે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ હોય તો આપણે બધાય જ જન્મદિવસને શુભેશ્ચા સાહેબને પાઠવી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ આગ્રહ છે કે સ્વચ્છતા પર તે ખૂબ ભાર મૂકે છે આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદનગર કે ઇન્કલેશન નગર પુલપાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે ઝુંબેશ ચલાવી છે ને એની સારા પરિણામ પણ જ્યારે મારે દુઃખ સાથે કેવું પડે છે કે આમો આમોદની જે ઘટના જોઈ અને અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મિટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોની મિટિંગોમાં આવું જોઈએ ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગર મેં ધ્યાન દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયતના કે સારા થવા જોઈએ ને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ રીતના આજની દિશા મિટિંગમાં મેં ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપણા ભરૂચના જે ભાજપ પ્રમુખ છે કઈ ને કઈ ઢીલા પડતા હોય એના માટે ના હવે શું છે મારાથી એવું ના કેવાય કે આ ઢીલા પડે છે પણ પ્રશ્ન પ્રશ્નો છે અને એ ઉકેલાવ છે એવું ચોક્કસ માનું છું